કૌસર સૈયદ.
ભાઈ, આગ કેવી રીતે લાગી? તમે ક્યારે આવ્યા ને તમે કોને જાણ?
એટલે અમને અમારા ઓફિસે અહીંથી ગોડા- સાઈડના ઓફિસે જાણ કરી કે ભાઈ, પતંજલિમાં આગ લાગી છે, એટલે તમે આવો. એટલે અમે આવીને જોયું ને અમારું ફાયર સ્ટેશન, અમારું ફાયર જે હતું એ અમે આગ ઓલાવવા માટે પ્રયત્ન કર્યું ને બીજા ફાયરોને બધા આઠ દસ જે પહેલાં ફાયર આજુબાજુ હતા બધાને જાણ કરી દીધી, કોલ કર્યા એટલે બધા ફટાફટ આવી ગયા છે. ગોડાઉન બંધ હતું એટલે કોઈ એવું હતું નહીં. આપણે ખોલવા ગયા એટલે આગનું એ લાગ્યું એટલે ફાયર વધારે હતું ને ગોડાઉન બહુ મોટું હતું ને અંદર ઓઇલ, પતંજલિનો માલ હતો, જે માલિશના કરવા તેલ હોય છે, ઘી હોય છે માલિશ કરવાના, એટલે એના લીધે આગ વધારે હતી. અત્યારે આગ પર સારું થોડું કાબુ છે અને પ્રયત્ન ચાલુ છે.
કેટલા ફાયર ફાઈટર?
લગભગ આઠથી દસ ફાયર ફાયર છે. બધા અમારા આખા સાહેબથી લઈને બધા અમારા આવી ગયા છે.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે. અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.